3 દિવસ પહેલા વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા અને તેમની ટીમ થરા પહોંચી હતી અને તેમને થરાના ભુવાજી વાઘજીને દોરા ધાગા કરી લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવતા હોવાનો આક્ષેપ કરીને તેમને પકડી પાડ્યા હતા અને તે બાદ ભુવાજી વિરુદ્ધ થરા પોલીસ મથકે અરજી આપીને તેમને થરા પોલીસ મથકે લઈ જવાયા હતા, જ્યાં ભુવાજીએ હું હવે આવું કામ ક્યારે નહીં કરું તેવું કહીને હાથમાં બેનર લઈને માફી માગી હતી, જે બાદ ભુવાજીને છોડી મુકાયા હતા. જોકે તે બાદ ભુવાજીના સમર્થકો ઉમટી પડ્યા હતા અને જયંત પંડ્યાએ ભુવાજી સાથે ખોટું કર્યાનો આક્ષેપ કરીને આજે પૂનમના દિવસે ભુવાજીના થરાના સિગોતર માતાના મંદિરે ધૂણશે અને જો જયંત પંડ્યામાં તાકાત હોય તો આવીને રોકી બતાવે તેવી ચેલેન્જ આપી હતી, જેને લઈને આજે થરા ભુવાજીના સમર્થનમાં હજારો ભક્તો અને સમર્થકો પોતાના હાથમાં વિવિધ બેનરો અને પોસ્ટરો લઈને ઉમટી પડ્યા હતા, જેમાં જયંત પંડ્યા ખોટી જગ્યાએ મંડ્યા, વિજ્ઞાન જાથા ખોટી, અમારી શ્રદ્ધા સાચી જેવા અનેક સૂત્રો લખીને જયંત પંડ્યાનો વિરોધ કરીને ચેલેન્જ આપી હતી કે અહીં કોઈ તાંત્રિક વિધિ કરતું નથી, અમારી આસ્થાને જયંત પંડ્યાએ ઠેસ પહોંચાડી છે. જો જયંત પંડ્યા જોડે ભુવાજીના વિરુદ્ધમાં કોઈ પુરાવા હોય તો રજૂ કરે તેમ કહી આક્રોશ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે ભુવાજી આજે ધૂણશે, જો જયંત પંડ્યામાં તાકાત હોય તો અહીં આવીને રોકી બતાવે. જો કે ભુવાજીએ આક્રોશ ઠાલવતા કહ્યું કે મને જયંત પંડ્યાએ આવી રીતે ખોટી રીતે ડરાવી ધમકાવીને ભયભીત કરી દીધો હતો અને જેથી હું ગભરાઈ ગયો હતો. મને ખોટી રીતે પોલીસ મથકે લઈ જઈને માફી મંગાવી હતી. હું કોઈ અંધશ્રદ્ધા ફેલાવતો નથી કે કોઈ જોડે પૈસા લેતો નથી. અહીં લોકો શ્રદ્ધા લઈને આવે છે અને માતાજી તેમનું કામ કરે છે. હું આજે અહીં ધૂણવાનો છું, જો તાકાત હોય તો જયંત પંડ્યા આવીને રોકી બતાવે. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાના વિરોધમાં ઉમટી પડેલા ભુવાજીના ભક્તોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જો કે ભાજપના નેતા અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ પણ ભુવાના સમર્થનમાં પહોંચ્યા હતા અને કહ્યું હતું કે ભુવાજી કોઈ તાંત્રિક નથી, અહીં આવવાથી લોકોના દુઃખ દૂર થાય છે. જયંત પંડ્યા જોડે ભુવાજી ખોટા છે તેવા પુરાવા હોય તો તે રજૂ કરે. હું પણ અહીં આવું છું, અહીં કોઈ ખોટું કામ થતું નથી.
તમે તાંત્રિક વિધિ કરતા હોવાના આક્ષેપો થયા છે, પોલીસ મથકે લઈ જવાતા, શું હતો સમગ્ર મામલો?
સાહેબ, મામલો હાવ ખોટો કર્યો છે એને મારા માથે. હું તાંત્રિક વિધિ કરતો નથી અને કોઈ દિવસ કરીએ નથી, મને ખબર પડતી નથી તાંત્રિક વિધિ કેને કહેવાય. હું તો એક માતાજીની શ્રદ્ધાથી, એના વિશ્વાસથી, જે માતાજી આશીષ આલે છે એ લોકોના કામ થાય છે. અને જયંત પંડ્યાએ મને ખોટો વગોયો છે, કરોડોનું એવું બધું કીધું છે ખોટું મને, તો એ મને સાબુત કરી આપે. ઝાપટપરામાંથી ઝાપટપરાવાળા માણસો મારી હાજરીમાં છે, એ એવું કહેવા માગે છે કે અમને એક ઘર બતાય કને કરીતું હતો.
જયંત પંડ્યા આવું ખોટું કરે છે મારા માથે. મેં એમનું શું બગાડ્યું છે એ આવીને મને બનાસકાંઠામાં સાબિત કરી આપે.
અત્યારે લોકો એકત્રિત થયા છે, શું કારણ છે?
હે
લોકો એકત્રિત થયા છે, આજે ધૂણવાના છો તમે?
હા, આજે ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું.
જયંત પંડ્યા એવું કહ્યું છે કે હું પોલીસને પણ મોકલું છું અહીંયા, શું કહેશો?
તો મોકલી દો, પોલીસને મોકલી દો. હું જ્યાં ખોટું કરું છું? મને જે માતાજી આવે છે, જે મને જે સતના માર્ગે લઈ જાય છે, સતના માર્ગે ચાલુ છું અને જે થાય માતાજી કેવરાવે છે એ વસ્તીને કહું છું.
Okay, complete.
ઘટના બની, ભુવાજીને પોલીસ મથકે લઈ જવાયા, માફી મંગાઈ. અહીંયા હજારો સમર્થકો ઉમટી પડ્યા છે, જયંત પંડ્યાનો વિરોધ કરી રહ્યા છે.
ખરેખર ભુવાજી એક તો અપાહિત છે. વર્ષોથી પોતાને માતા ઉપર શ્રદ્ધા હતી ને માતાજીના આશીર્વાદથી એમના લગ્ન પણ થયા. અને તમે જોતા હશો કે અમે આટલા વર્ષોથી જુઓ છે પણ ભુવાજીની સાદગઈ છે. મંદિરે પૂજા કરે છે, પોતે આસ્થા રાખે છે, પોતે કોઈના પૈસો લેતા નથી. હું પણ દર વર્ષે એક બે વખત તો દર્શન કરવા આવું જ છું. અને માતાજીની શ્રદ્ધાથી જેને કોઈને હાજુ થાય તો પોતાને કોઈ મોદગી હોય કે બીજું હોય કે કોઈ ઘરનું હોય કે એવા કામો માતાજીની શ્રદ્ધા રાખીને લોકો આવે, એમને ભુવાજી કહેતા હોય છે કે માતાજી તમારું સારું કરશે ને માતાજીનું સારું કરે તો કૂતરાને રોટલા નોખજો કે આવું કંઈ કહે છે, પણ પૈસાની માગણી કરતાં કોઈ દડો હજી કોઈ પ્રશ્ન આવ્યો નથી. જે કંઈ જે જાથાવાળાએ જે કર્યું છે એ ખરેખર નિંદનીય છે, એમણે ખોટું કર્યું છે. આવા ભુવાજીને એમના ઉપર ખોટા કેસ કરવાનો જે કારવતરું કર્યું છે એ ખોટું છે. અને કદાચ એવું હોય કે છે કે હમણાં ભુવાજીએ કીધું કે 8 તમારા ઉપર અરજીઓ છે, તો 8 અરજીઓ હોય તો અરજીઓની નકલો પણ એમને આપવી જોઈએ અને પોલીસ સ્ટેશને નકલો રજૂ કરવી જોઈએ. પણ જે પણ કાર્યવાહી કરી છે ખોટી છે. તમે જોતા હશો તો મદ્રેસાઓમાં જે પૂજાઓ કરે છે એમને તો સરકાર પગાર આલે છે. અહીંયા અમારા દેવી દેવતાઓની જે પૂજા કરે છે એને કોઈ પગાર લીધા વગર કરતા હોય છે. અમારા હિન્દુ ધર્મની આસ્થા છે, દેવીની આસ્થા છે, એટલે અમે એમને પગે લાગીએ છીએ, એમને પ્રાર્થના કરીએ છીએ કે મારે આ દુઃખ છે, આ દુઃખ મારું મટી જાય એના માટે માતાજી હું તમારા દર્શન કરવા આવ્યો છું અને દર્શનથી મને લાભ થાય એવી હું વિનંતી કરું છું. 2 રવિવાર કે 3 રવિવાર હું દર્શન કરવા આવીશ, આવું પણ લોકો કહેતા હોય છે. એટલે એ રીતે માતાજીની આસ્થાથી એમના દુઃખો મટતા હોય, એમની શ્રદ્ધાથી એમના કામો થતા હોય છે. તો ભુવાજી કોઈ ખોટું કામ કરતા નથી. ખરેખર આ વિસ્તારની અંદર ભુવાજીની જે છાપ છે, જે સારામાં સારા લોકોને મદદ થાય એવું પોતે કામ કરે છે, લોકોની આસ્થા માતાજીમાં રહે એવું કામ કરે છે.
Okay, complete.
થરામાં આજે જયંત પંડ્યાને આવીને ભુવાજીને ધૂણતા રોકવાની ચેલેન્જ આપ્યા બાદ ભુવાજી હજારો ભક્તો વચ્ચે જાહેરમાં ધૂણીને જયંત પંડ્યાને માતાજીનો પરચો આપશે તેવી વાત કરી હતી. તો ત્યાં આવેલા ભક્તોએ પણ માતાજીના પ્રત્યેની આસ્થાની વાત કરી હતી. જ્યાં એક ભક્તે આ ભુવા પાસે આવતા માતાજીએ કેન્સર મટાડ્યું હોવાની વાત કરી હતી. તો કેટલીક મહિલાઓએ જયંત પંડ્યા સામે આક્રોશ વ્યક્ત કરીને કહ્યું હતું કે અમારી પાસે કોઈ દિવસ ભુવાજીએ પૈસા લીધા નથી. જયંત પંડ્યાએ અમારી આસ્થાને ઠેસ પહોંચાડી છે, તે સાચો હોય તો અહીં આવી બતાવે.
મારું નામ શારદાબેન. ભુવાજીને હાવ ખોટે કર્યું છે, બરાબર છે. ભુવોજી એકદમ શરાબી જ છે અને ભુવોજી માતાજીના આસ્થાથી બધાને આશીર્વાદ આલે છે અને રૂપિયો લેતા નથી, કોઈને છિંતરતા નથી. અને ભુવાજી હારે આ ખોટું થયું છે, એટલે હું તો એમ જ કહેવા માગું છું કે ભુવાજીને ન્યાય મળે, બરાબર છે. મારું તો એ જ કહેવું છે અને માતાજી એને પણ સજા કરે, હું એવું કહેવા માગું છું. ખોટા ધૂણતા નથી તો પણ આવી જાય ને હમે, ખોટા ધૂણતા હોય તો હમે આવી જાય જયંત પંડ્યા. અત્યારે મારે જોવું છે કે જયંત પંડ્યા શું કહેવા માગે છે અને અમારે શું કરવું છે એમ. એને સજા થવી જોવે બરાબરની, એ અમારું કહેવું છે. એટલે અમારા ભુવાજીને અપંગ હતા, એને જરાય પણ દયા નથી આવી, એટલે અમે તો એવું જ કહેશે કે એને સજા થવી જોઈએ અને કોણે અરજી આલી છે ને એ અમારે સાબુત કરવું છે.
કોંતાબેન, કોંતાબેન મડકોલ ભેગા હતા. ભુવાજીને હાવ ખોટું કર્યું છે, નિર્દોષી મોણાને હાવ ખોટા ગેલમાં લઈ ગયા છે, એનો કોઈ અન્યાય છે. ભુવાજીને અમને મારા છોકરાને 32 વર્ષે કોઈ નોકરીનો આધાર નહોતો, મા ભગવતીએ મેળવી છે અને ભુવાજી રૂપિયો લીધો નથી. શરીફળ ટાળું અમે કોઈ પણ 10 વર્ષથી આવે છે લેતા નહીં અને ખૂબ માતાની શ્રદ્ધા છે અને શ્રદ્ધાથી માતા કોમ કરે છે અને ભુવાજીને સાક્ષાત કોઠે છે. ભુવાજી રહી જ અમે શિકોતરમાં વણવટી મોનસ. હવે એ ખોટા ધૂળાય તો આવે હોય બનાસકાંઠામાં આવે ને ભુવા ધૂણે એને હોમે આવે, ભુવા હોમે આવી જાય. હા.
થરાના ભુવાજી જયંત પંડ્યાને ચેલેન્જ આપીને હજારો લોકોની વચ્ચે આજે ધૂણ્યા હતા. તો ભુવાજીના સમર્થનમાં પણ જયંત પંડ્યા સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને જયંત પંડ્યા સામે ફરિયાદ નોંધાવવાની ચીમકી ઉચ્ચારી હતી. હવે જોવાનું એ રહ્યું કે જયંત પંડ્યા ભુવાજીને લઈને આગામી સમયમાં શું કાર્યવાહી કરે છે.